નમસ્કાર. દૂરદર્શન સમાચારના આજના આ ખાસ કાર્યક્રમ સાત સુરોના સંગમ સપ્તકમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, જીવન જીવવાનો આનંદ એ અનેરો બની જતો હોય છે જ્યારે કોઈ કલાનો સહકાર મળે, એનો સંગાથ મળે. કલા શબ્દ કહું ત્યારે તમને મનમાં ઘણા બધા કલા અને કલાકારોના ચિત્રો આવતા હશે, જેમ કે શિલ્પકલા, ચિત્રકલા, સંગીત કલા. સંગીતની વાત કરીએ તો લય, તાલ, સુર વગેરે વગેરે મગજમાં આવશે. સુરની વાત કરીએ તો સા રે ગ મ પ ધ ની સા, આ સાત સુરો મગજમાં આવશે અને એ જ છે સપ્તક. તો આજે વાત કરીશું સપ્તક વિશે. આપણી સાથે જોડાયા છે સપન અંજારીયા, જેઓ ટીમ સપ્તકના સભ્ય છે અને ગુજરાતના જાણીતા તબલાવાદક છે. એમની સાથે આપણી સાથે જોડાયા છે ઉત્પલ માંકડ, જેઓ સપ્તકના વિદ્યાર્થી છે અને સ્વયંસેવી રીતે સપ્તકની સાથે સેવા આપી રહ્યા છે. સ્વાગત છે આ બંને મિત્રોનું.
નમસ્તે.
આજે આપણે વાત કરીએ છીએ સપ્તક વિશે. તો સપ્તક એટલે સાત સુરોના સંગમથી જે આપણે આપણું સંગીત ગાયકી જેની સાથે જોડાયેલી છે એ સપ્તક છે. પણ અમદાવાદ અને સપ્તકને એક બહુ ઘનિષ્ઠ નાતો છે અને આ સપ્તક એ શબ્દ કે આ આખી વિચારધારાનો ઉદ્ભવ કેવી રીતે થયો અને શું છે એની પાછળની ફિલોસોફી, એ વિશે ઉત્પલભાઈ આપ અમને કંઈ જણાવશો?
નમસ્કાર. સપ્તક, જેમ કે તમે વ્યાખ્યા આપી, સંગીત સાથે એનો ગરોબો છે અને એ જ પ્રધાન સ્થાને રહ્યું છે સપ્તકની સ્થાપનામાં. પંડિત નંદન મહેતાજી, વિદુષી મંજુ મહેતાજી અને સાથે એમના જ જેવી વિચારસરણી ધરાવતા લોકો એ આ સપ્તક સંસ્થાનો પ્રારંભ કર્યો 1980 વર્ષમાં. 45 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. એમનો મૂળભૂત હેતુ ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિકનું શિક્ષણ, એનો પ્રચાર પ્રસાર બહોળો કેવી રીતે થાય, સપ્તક સબ તક કેવી રીતે પહોંચે અને જે આપણું સાંસ્કૃતિક વારસો છે એ કેવી રીતે આપણે જાળવણી કરી શકીએ, એ મૂળભૂત હેતુ રહ્યો છે સપ્તકનો. 1980માં બહુ જૂજ વિદ્યાર્થીઓ સાથે શરૂઆત થઈ હતી અને ઉત્તરોત્તર એ પ્રગતિના પંથે જતાં આજે લગભગ 350થી 400 વિદ્યાર્થીઓ સપ્તક ખાતે શિક્ષણ લઈ રહ્યા છે.
સપ્તકની ફિલોસોફીનો એક મુખ્ય મુદ્દો એ રહ્યો છે કે એક તો આ નોન કમર્શિયલ નેચર છે એનું, પરફોર્મન્સ બેઝડ લર્નિંગ આપવા માગે છે, ગુરુ શિષ્ય પરંપરાની જાળવણી કરવા માગે છે અને જેટલું બને એટલું વધારે લોકો સુધી આ સંગીતને પહોંચાડવા માગે છે.
આ સાથે મને એક પ્રશ્ન થાય છે જે હું સપનભાઈ આપને પૂછવા માંગીશ કે સપ્તક એટલે લોકોને એવું લાગે કે 1થી 13 જાન્યુઆરી સુધી અમદાવાદ ખાતે 13 દિવસ સુધી વિશ્વનો સૌથી મોટો ક્લાસિકલ મ્યુઝિકલ ફેસ્ટિવલ થાય છે એ, પણ શું સપ્તક એ 1થી 13 જાન્યુઆરી સુધી જ સીમિત છે કે એનાથી વિશેષ પણ કંઈ છે? એ વિશે આપ કંઈ જો અમને જ્ઞાન આપી શકો તો.
નમસ્તે હર્ષિતભાઈ. બેઝિકલી સપ્તક જ્યારે જે ઉત્પલભાઈએ વાત કરી, જે લક્ષ્યથી કે જે વિચારસરણીથી એની સ્થાપના થઈ, એ સાથે જ સપ્તકનું કહી શકાય ત્રણ મેજર વસ્તુઓ સપ્તક કરે છે. પહેલી છે શિક્ષણ અંગે, જે સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક છે. બીજી, સપ્તક ઘણી બધી ઇવેન્ટ્સ, ભારતીય શાસ્ત્રીય સંગીતને લગતી ઘણી બધી ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરતી હોય છે. અને ત્રીજું છે સપ્તક આર્કાઇવ્સ. આ ત્રણેય જે એક્ટિવિટીઝ છે સપ્તક જે કરે છે, એ ત્રણેય ઇન્ટરકનેક્ટેડ છે. પહેલી સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિક, જે શિક્ષણ, ભારતીય શાસ્ત્રીય સંગીતને ગુરુ શિષ્ય પરંપરા ને ધ્યાનમાં રાખીને શિક્ષણ પૂરું પાડે છે સંગીતનું. બીજો સ્ટેપ સપ્તક ઇવેન્ટ્સ, જેમાં આ જ સ્ટુડન્ટ્સને ધ્યાનમાં રાખી પ્લસ અમદાવાદ શહેર કે ગુજરાત રાજ્યને ધ્યાનમાં રાખી કઈ રીતે વધારે એક્સપોઝર મળે, કઈ રીતે ભારતીય શાસ્ત્રીય સંગીત વધારે લોકો સુધી પહોંચે, એને એના ટ્રુ એસેન્સમાં પહોંચે, એનું ધ્યાન રાખવામાં આવે છે આ ઇવેન્ટ્સ તરીકે. એટલે એમાં જેમ તમે કીધું એમ સપ્તક ખાલી જાન્યુઆરી 1થી 13 જે વાર્ષિક સમારોહ કરે છે એ એકલો સમારોહ નથી કરતી. વર્ષ દરમિયાન બીજો એક 10 દિવસનો સંગીત સંકલ્પ સપ્તાહ કરીને કાર્યક્રમનું આયોજન થાય છે, જે નવરાત્રિ ને દિવાળી વચ્ચે એનું આયોજન કરવામાં આવે છે. એના ઉપરાંત સપ્તક આર્કાઇવ્સ, જે આપણે થર્ડ એનો જે એક્ટિવિટી છે એના વિશે વાત કરશું, તો સપ્તક આર્કાઇવ્સમાં બેઝિકલી જૂના રેકોર્ડિંગ્સ અને અત્યારનું પણ જે પણ રેકોર્ડિંગ્સ થાય છે એને સાચવવામાં આવે છે. જૂના રેકોર્ડિંગનું ડિજિટાઇઝેશન છે, એને સરખી રીતે ડોક્યુમેન્ટ કરી અને એની સાચવણ કરવામાં આવે છે.
અગેન, સ્ટુડન્ટ્સને અનુલક્ષી, મ્યુઝિક લવર્સ ઓફ અમદાવાદ અને ગુજરાતના અનુલક્ષીને સપ્તક આર્કાઇવ્સની સ્થાપના કરવામાં આવી વર્ષ 2004માં, જેના થકી આપણું મ્યુઝિક આગળની પેઢી સુધી પહોંચે, કારણ કે આપણું મ્યુઝિક એ live મ્યુઝિક છે. એ જો તમે ત્યાં ને ત્યાં રેકોર્ડ કરીને ડોક્યુમેન્ટ ના કરો તો એ વસ્તુ, કોઈ પણ પરફોર્મિંગ આર્ટ, એ જતું રહે. પણ આર્કાઇવ્સ એક એવી જગ્યા છે જ્યાં આનું પ્રિઝર્વેશન થાય અને આર્કાઇવ્સમાં બેઠક સ્ટાઇલના પ્રોગ્રામ્સ કે intimate audience, workshops, lecture demonstrations, student performances, જે સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિકના જ વિદ્યાર્થીઓ દર મહિને એની પ્રસ્તુતિ તૈયાર કરીને આપતા હોય, કે થીમેટિક લિસનિંગ સેશન્સ, કોઈ થીમને પકડીને કોઈ ઓડિયો સાંભળવાનું, એની ઉપર ચર્ચા કરવાની, સ્ટુડન્ટ્સ પણ આ સાંભળે, એવી જાતની એક્ટિવિટી સપ્તક આર્કાઇવ્સમાં થતી હોય છે. સો સપ્તક 1થી 13 જાન્યુઆરી એકલું નથી.
જી, આ આપે બહુ સરસ વાત કરી કે સપ્તક એ શીખવવાનું એક તાલીમ આપવા માટેની સતત ચાલતી એક શાળા છે, થ્રુ આઉટ the year બહુ બધા લોકોને નર્ચરિંગ કરે છે, ઉછેર કરે છે. તો આપે જે કહ્યું કે આપણા સંગીતનું જે બેઝ છે, વોકલ તો છે જ, ગાયકી છે, એની સાથે ઘા, વા અને ઘસર, કોઈ દેશી ભાષામાં ત્રણ પ્રકારના ઇન્સ્ટ્રુમેન્ટ્સ છે, જેને ક્લાસિકલમાં કહેવાય છે સુશીર વાદ્ય, તંતુવાદ્ય અને અવનઘ વાદ્ય. તો હું ઉત્પલભાઈ આપને પૂછવા માંગીશ કે સપ્તક ખાતે જે તાલીમ આપવામાં આવે છે એ કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ્સની અને કયા કયા વોકલની કઈ કઈ તાલીમો અપાય છે એ વિશે અમને જરા જણાવશો.
જેમ આપે કીધું એમ classical vocal, tabla, harmonium, sitar, flute, violin, આ બધી જ વસ્તુઓ શીખવાડે, પખાવજ, આટલા ઇન્સ્ટ્રુમેન્ટ અને વોકલની તાલીમ ત્યાં અત્યારે શિક્ષણ અપાઈ રહ્યું છે. મેં કીધું એમ 350થી 400 વિદ્યાર્થીઓ દર વર્ષે આમાં શિક્ષણ લઈ રહ્યા છે. આપણે સપ્તક સ્કૂલ ઓફ મ્યુઝિકમાં કોઈ પરીક્ષાલક્ષી કે સિલેબસ બેઝડ શિક્ષણ નથી, એમનું પરફોર્મન્સ બેઝડ લર્નિંગ છે, કારણ કે અલ્ટિમેટલી સંગીત છે એ પરફોર્મિંગ આર્ટ છે. એટલે તમારે બધું જ શીખ્યા પછી એનું પરફોર્મન્સ તમે જો કરી શકો છો, પહેલાં પોતે આનંદ લો અને પછી બીજાને એમાંથી આપો, તો એ એનો મૂળભૂત હેતુ રહેલો છે. એટલે એને જ ધ્યાનમાં રાખીને આપણી શિક્ષણ પદ્ધતિ એની આજુબાજુ રહેલી છે. એટલે કોઈ નિશ્ચિત સમય કે કોઈ સિલેબસને આધીન આપણે શિક્ષણ નથી આપતા.
જી, ચોક્કસથી. જે રીતના સપ્તક એ ખાલી 1થી 13 જાન્યુઆરીનો કાર્યક્રમ જ સપ્તકનો એકમાત્ર કાર્યક્રમ નથી, અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. તો હું જાણવા માંગીશ કે આમ અમદાવાદ અને અમદાવાદી લોકોને એવું અનુભવ થતો હોય છે કે જાન્યુઆરી મહિનામાં તો અમદાવાદ એકદમ પદ્મ પદ્મ થઈ જાય છે, પદ્મ પુરુષ અનેક કલાકારો અમદાવાદની વિઝિટ લે છે અને તેમના કલા અને એના પરફોર્મન્સથી બધાને એકદમ સ્વર્ગાનુભૂતિ કરાવી દેતા હોય છે. તો હું જાણવા માંગીશ કે શું સપ્તક એ યુવાનો માટે કોઈ કાર્યક્રમોનું આયોજન કરે છે? યુવાનોને મંચ મળે એ માટે કયા પ્રકારના આયોજનો સપ્તક હાથ ધરતું હોય છે? સપનભાઈ, આપ કંઈ કહેવા માંગશો?
જેમ મેં આગળ કહ્યું એમ, એક તો સપ્તક આર્કાઇવ્સમાં જ અમે લોકો દર મહિને સ્ટુડન્ટ્સ પરફોર્મન્સ નામનું એક કાર્યક્રમ કરતા હોઈએ છીએ. એટલે સપ્તકની અલગ અલગ જે વિધાઓ છે શીખવાડાતી, એમાંથી સ્ટુડન્ટ્સ 10 10 15 15 મિનિટની પ્રસ્તુતિ તૈયાર કરી અને એને સપ્તક આર્કાઇવ્સમાં એક ઓડિયન્સ સમક્ષ પ્રસ્તુત કરે છે. બીજું કે નવરાત્રિ અને દિવાળીની વચ્ચે એક 10 દિવસનો કાર્યક્રમ આયોજન કરવામાં આવે છે, જેમાં સપ્તક, જેનું નામ છે સંગીત સંકલ્પ સપ્તાહ. અને આ કાર્યક્રમમાં નવોદિત કલાકારો, પ્રોમિસિંગ ટેલેન્ટ્સ, કે જેની એક આપણી જવાબદારી છે એ લોકોને આગળ લોકો સુધી પહોંચાડવાની, એ લોકોનો કાર્યક્રમ, યુવાનો જે તમે વાત કરી, એ લોકોને આ કાર્યક્રમમાં પ્રસ્તુતિ કરવાનો મોકો આપવામાં આવે છે. સો આ રીતે સપ્તક યુવાનોને લક્ષી અને આ મુખ્ય આ બે વસ્તુઓ, એક્ટિવિટીઝ કરે છે. અને ઓફકોર્સ તદુપરાંત જે પણ કાર્યક્રમ થતા હોય છે એમાં હવે ઘણું જોવા મળે છે કે બહુ જ બધા યંગ લોકો આપણા ભારતીય શાસ્ત્રીય સંગીતને સાંભળવા, સમજવા માટે આવતા હોય છે. સો સપ્તકનો દરેક જે પ્રયોજન હોય છે એ યુવાનોને લક્ષીને પણ કરવામાં આવે છે.
જી.
એક વસ્તુ આમાં ઉમેરવા માગીશ કે 26 ફેબ્રુઆરીએ પંડિત નંદન મહેતાજીની જન્મજયંતિ છે અને એને અનુલક્ષીને ગુજરાત સંગીત નાટક એકેડમીની સાથે મળીને આપણે પંડિત નંદન મહેતા શાસ્ત્રીય તાલવાદ્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જે દર વર્ષે ફેબ્રુઆરીમાં થાય છે. 2 દિવસ માટે એ સ્પર્ધા હોય છે અને ત્રીજા દિવસે સંગીત સમારોહ હોય છે. આ સ્પર્ધામાં તાલવાદ્ય એટલે કે તબલા અને પખાવજ એ બંનેનો સમાવેશ કરવામાં આવે છે અને ભારતભરમાંના દરેક ખૂણામાંથી વિદ્યાર્થીઓ કે જે આ કલાને સાધી રહ્યા છે એ લોકો અહીંયા ભાગ લે છે. આ સ્પર્ધાની વિશેષતા એ છે કે એમાં જે પ્રથમ નંબરે આવે છે એને એના પછીના વર્ષે જે સપ્તક ફેસ્ટિવલ થાય છે 1થી 13માં, એમાં એને એકલ વાદન કરવાનો મોકો મળે છે.
ખૂબ સરસ છે. આ મંચ જે ઇન્ટરનેશનલ ખ્યાતિ ધરાવે છે એ મંચ યુવાનો માટે પણ એટલો જ ખુલ્લો છે, એટલા જ યુવાનો પણ અહીં પરફોર્મ કરતા હોય છે. તો હું જાણવા માંગીશ આપણા બંને મહેમાનો જેમની તાલીમ પણ સપ્તક ખાતે જ એ પોતા બંનેનું જોડાણ ત્યાં રહ્યું છે, તો આપ બંને મિત્રોનો શું અનુભવ રહ્યો છે, કેવો અનુભવ રહ્યો છે આપના વિકાસમાં, આપના ગ્રોથમાં સપ્તકે શું યોગદાન ભજવ્યું છે? સપનભાઈ.
મૂળભૂત હું સપ્તકનો વિદ્યાર્થી છું અને સપ્તક અમારી માટે સેકન્ડ હોમ છે. સૌ કોઈ વિદ્યાર્થી માટે સેકન્ડ હોમ છે, કારણ કે ત્યાં ખાલી સંગીત શીખવાડવામાં નથી આવતું, પણ ઇવન લાઈફને લગતા જે લેસન્સ કયો એ પણ હું પર્સનલી ઘણા બધા શીખ્યો છું સપ્તક સંસ્થામાંથી. ઓફકોર્સ સંગીત જે રીતે શીખવાડવામાં આવે છે ગુરુ શિષ્ય પરંપરા પદ્ધતિ અનુસાર, એનાથી એ બધી વસ્તુઓ વર્ણવવી થોડીક અઘરી છે, કારણ કે એ એક્સપિરિયન્સનો સવાલ છે. પણ આજે ઇવન મેં આ સંગીતને પ્રોફેશન તરીકે લીધું છે એટલે હું આ કહી શકું કે ઘણી બધી જગ્યાએ, કારણ કે ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક એક્સટેમ્પોર છે, સ્પોન્ટાનિયસ છે, એટલે ઘણી બધી જગ્યાએ જ્યારે કંઈક એવો એક્સપિરિયન્સ થાય ત્યારે યાદ આવે કે આ વસ્તુ કદાચ અમને ડાયરેક્ટ કહેવામાં ના આવી હોય, પણ અમારી તાલીમમાં એમને બધાને કહેલી હોય ને અમારા કાને પડી હોય વસ્તુ અને અમને યાદ રહી ગઈ હોય, તો એ વસ્તુઓ ત્યારે યાદ આવે, હવે યાદ આવે કે હા, આવું અમારા ગુરુએ કહ્યું હતું અને હવે આનું જોડાણ અહીંયા થયું, એ રીતે.
જી, આપણે સંવાદનો દોર સતત આગળ વધારતા જ રહીશું. નાના એવા વિરામ બાદ આપણે ફરી આ સંવાદ આગળ વધારીશું.
બાપુ, બાપુ, ચલો.
હવે ગુજરાતની 7.5 લાખ મહિલાઓ બનશે ડ્રોન દીદી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
છોકરો સીએ છે.
ના, પીવે છે. છોકરાના પાડોશી હમણાં જ મળ્યા હતા. પીધેલી હાલતમાં ગાડી ટ્રક સાથે ઠોકી દીધી. ગાડીએ ગઈ ને આબરૂએ ગઈ. મારે દારૂડિયાને દીકરી નથી દેવી.
યાદ રહે, દારૂનો નશો લાગે જિંદગીને બટ્ટો. નશાયુક્ત પદાર્થના ગુના માટે 10 વર્ષ સુધીની કેદ અને રૂપિયા 5 લાખ સુધીનો દંડ.
નશામુક્ત ગુજરાત, પ્રગતિશીલ ગુજરાત.
મારું નામ રાઠવા રાજુભાઈ ભંગરુભાઈ, ગામ રાયપુર, તાલુકો કવાંટ, જિલ્લો છોટાઉદેપુર. અમારા બોર્ડર વિલેજ એટલે અમારે જંગલમાં રહેવાનું અને વરસાદને બહુ પડે એટલે અમારે ઊંઘવાની બી તકલીફ, આખી રાત જાગવું પડે. અમારે ખેતી કરવાનું એટલે અમારે કાચું મકાન હતું તે સમયમાં ખેતી કરતા જઈને મચ્છરનો ત્રાસ વધારે, છોકરાને દવાખાને લઈને જવાનું, એ બધું અમારે ટેન્શન હતું જૂના મકાનમાં. હું અને મારા ઘરવાળા અમે એટલું વિચારીએ, એવા સપના દેખીએ કે અમારું મકાન ક્યારે પાકું થશે. હું એક દિવસે તલાટી સાહેબ અને સરપંચ સાહેબને મળ્યો ત્યારે એમને મને આ બોર્ડર વિલેજ આવાસ યોજના વિશે મને સમજાવ્યું. એ લોકોએ મને જે રીતે સમજાવ્યું ને કાગળિયા મેં આપી દીધા અને મારું તે પછી મારું આ બોર્ડર વિલેજ યોજનાનું સહાય મારે આ લોન પાસ થઈ. પહેલાં અમને 30,000 મળ્યા, પછી અમને 50,000 મળ્યા અને પછી 40,000 મળ્યા અને અમે જાતે પણ કામ કર્યું અને અમે જાતે બનાવ્યું મકાન. અમારે માથા ઉપર હવે પાકી છત છે, હવે કોઈ જાનવાનું ટેન્શન નથી. વરસાદ કે પછી કોઈ ઉનાળો ચોમાસું કે મચ્છરની કોઈ જાતની અમને તકલીફ નથી. હવે અમારે દવાખાનો ખર્ચ ઓછો થઈ ગયો છે. અમારે પહેલાં છોકરા બીમાર પડતા હતા, એવા બીમાર નહીં પડતા. ખેતરે જઈએ તો બી ટેન્શન નહીં, હવે છોકરા સ્કૂલે જાય તો બી ટેન્શન નહીં. સરકાર દ્વારા અમને મળી છે આવાસ એટલે અમે ખુશ છે. હવે લાઇટ બી વ્યવસ્થિત આવે છે અને ગેસની સહાય મળી, ઉજ્જવલા યોજના, એનો ઉપયોગ અમે ઉપયોગ કર્યો છે અને હવે અમે ખુશ છે.
વિકસિત છોટા ઉદેપુરની સંકલ્પના સાથે અંત્યોદયના વિચારને ચરિતાર્થ કરનાર માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ જિલ્લા તંત્રનો હૃદયપૂર્વક આભાર. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે. આપણા સંવાદનો દોર આપણે આગળ વધારીશું. ઉત્પલભાઈ, આપને એ જ પ્રશ્ન કરવો છે કે આપે તો પ્રોફેશનની રીતે તબલા વાદન નથી, આપ બીજું કંઈ સંકળાયેલા છો વ્યવસાયમાં, પણ છતાંય સપ્તકની આ તાલીમ આપને કઈ રીતે આપના પર્સનલ ગ્રોથમાં હેલ્પફુલ થઈ રહી છે?
સપ્તક સાથેનો મારો સંબંધ 2005થી જોડાયેલો છે અને એની શરૂઆત 1થી 13માં યોજાતા સપ્તક ફેસ્ટિવલથી થયેલી હતી. ત્યારથી એવું હતું કે ક્લાસિકલ મ્યુઝિક છે પરસ્યુ કરવું છે, પણ હાયર સ્ટડીઝને બધાને ધ્યાનમાં લઈને અમુક વર્ષો સુધી એ શક્ય ન બન્યું અને અંતે 2014માં હું વિદ્યાર્થી તરીકે સપ્તક સંસ્થા સાથે જોડાયો. ત્યાં સુધી ચોક્કસ સપ્તક ફેસ્ટિવલનો આસ્વાદ એક શ્રોતા તરીકે માણ્યો છે. 2014થી મેં તબલા શીખવાનું શરૂ કર્યું સપ્તક સંસ્થામાં. Vinod sir, Rajal sir, Hetal ma'am, એમની પાસે મેં તબલાની તાલીમ લીધી. સાથે સાથે સપ્તકની કામ કરવાની જે પદ્ધતિ છે કે એમની જે વિચારસરણી છે એણે મને આકર્ષ્યો કે એ લોકો કઈ રીતે બહુ જ નાની નાની વસ્તુઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીનું એક ઓલરાઉન્ડ શિક્ષણ વિદ્યાર્થીને મળે કે એને સ્ટેજ મળે કે જે ઇવેન્ટ્સ થઈ રહી છે એમાં એક પણ વસ્તુ એવી ન રહે કે જે જ્યાં તમે 100% ના આપ્યું હોય, તો એ કેવી રીતે કરવું એ મને એક અનુભવ મળ્યો છે. એક શ્રોતા તરીકે આપણને જે સ્ટેજ ઉપર દેખાતું હોય અને પડદા પાછળ કેટલી બધી એવી વસ્તુઓ, કેટલી બધી એક્ટિવિટીઝ સંકળાયેલી હોય કે જે તમારે બારીકીથી તમારે એનું નિરીક્ષણ કરવું પડે, એમાં ડિસિઝન લેવા પડે અને બધી વસ્તુઓનું ધ્યાન રાખવું પડે. એ જે અનુભવ છે એ મારા માટે ઘણો સારો રહ્યો છે.
ચોક્કસથી આપની વાત સાથે હું સહમત છું, કારણ કે સપ્તકના જે કાર્યક્રમ અમે નિહાળીએ છીએ અને મંચાધીન જે પણ કલાકાર છે પરફોર્મ કરી રહ્યા છે એ એટલા માટે આટલી સારી રીતે પરફોર્મ કરી શકે છે કારણ કે બેકસ્ટેજ આપના જેવા વિદ્યાર્થીઓ, આપના જેવા ટીમ મેમ્બર્સે સંભાળ્યું છે અને વ્યવસ્થા ખૂબ સારી રીતે સંભાળેલી હોય છે. મિત્રો, 1980થી શરૂ થયેલા સપ્તકના આ દૌરનું આ 45મું સંસ્કરણ થવાનું જઈ રહ્યું છે. આપણે વધારે વાતો કરવા જઈશું હવે સપ્તકના 45મા સંસ્કરણ વિશે. સપનભાઈ, આ 45મું સંસ્કરણ જે રજૂ થવા જઈ રહ્યું છે સપ્તકનું, એ વિશે આપ અમારા દર્શકો સાથે કઈ વાત કરીશો?
અગેન, જેમ ટ્રેડિશનલી આનું આયોજન 1 જાન્યુઆરીથી 13 જાન્યુઆરી થવાનું છે 2025ની. આ વર્ષનું જે સપ્તક ફેસ્ટિવલ છે એ અમારા કો ફાઉન્ડર વિદુષી મંજુ નંદન મહેતાજી અને હાલમાં જ આપણે જેને ગુમાવ્યા, જે સપ્તક સાથે પણ ખૂબ નજીકથી સંકળાયેલા હતા, એવા દિગ્ગજ કલાકાર પદ્મવિભૂષણ ઉસ્તાદ ઝાકિર હુસેનજીને આ વર્ષનું સપ્તક ફેસ્ટિવલ ડેડિકેટ કરવામાં આવ્યો છે.
લગભગ total 43 sessions of concerts, programs આ 13 દિવસ દરમિયાન પ્રસ્તુતિ થશે. એમાં બે રવિવારે સવારના બે બે સેશન્સ, એવા ચાર સેશન પણ એ 43 સેશન્સમાં આવી ગયા. લગભગ 150થી વધારે કલાકારો એમની પ્રસ્તુતિ આપશે આ ફેસ્ટિવલમાં. ફેસ્ટિવલને આખું ડિઝાઇન કરવા પાછળ, એનું આ વખતેનું પ્રોગ્રામિંગ પાછળ જ્યુરીએ ઘણો બધો વિચાર કર્યો છે, જેમાં નોર્થ અને સાઉથ, એટલે ઉત્તર ભારતીય અને કર્ણાટિક શાસ્ત્રીય સંગીતની જુગલબંધી, પછી કર્ણાટિક શાસ્ત્રીય ગાયન રજૂ કરવામાં આવશે, તાલવાદ્ય કચેરી છે એ પણ રજૂ થશે. ઇવન નૃત્ય, ઉત્તર ભારતીય નૃત્ય, ક્લાસિકલ નૃત્ય કથક અને દક્ષિણ ભારતીય જેમાં ભરતનાટ્યમ ને કુચીપુડી, આની પણ પ્રસ્તુતિઓ થશે. સો ઇન ઓલ આવી રીતે ઘણી બધી વસ્તુઓ આમાં સંકળાયેલી છે. વધારે ડિટેલમાં ઉત્પલભાઈ આગળ.
યસ.
શેડ્યુલિંગ કરતી વખતે જે એક મહત્ત્વની વાત ધ્યાનમાં રાખવામાં આવતી હોય છે, જે જ્યુરી છે કે જે સંચાલકો છે એના દ્વારા, એ છે ગાયન વાદન નૃત્યનું પરફેક્ટ મિશ્રણ, કે જેથી જે મહોત્સવ છે એ એક નિખરીને આવે. આ વખતે લગભગ 20થી વધારે કલાકારો છે જે પ્રથમ વખત સપ્તકમાં ફેસ્ટિવલ ઉપરના મંચ ઉપર ભાગ લઈ રહ્યા છે. 10 એવા પરફોર્મન્સીસ છે કે જેમાં કલાકારો એક જ ફેમિલીને બિલોંગ કરે છે, એટલે પિતા પુત્ર હોય કે બે બહેનો હોય કે માતા પુત્રી હોય. અને આ જ સૂચવે છે કે સંગીત છે એ ગુરુ શિષ્ય પરંપરાથી જે જોડાયેલું છે સંગીતની શિક્ષણ પદ્ધતિ, એના લીધે આ શક્ય બન્યું છે. સાથે સાથે જેમ આપણે પહેલાં વાત કરી કે પંડિત નંદન મહેતા શાસ્ત્રીય તાલવાદ્ય સ્પર્ધાના જે વિજેતા છે એમને પણ એકલ વાદનનો મોકો મળશે. એમાં આ વખતે જોઈન્ટ વિનર્સ છે, તો એક તબલા એકલ વાદન છે, એક પખાવજ એકલ વાદન છે.
વિશેષમાં આપણે જે સંગીત સંકલ્પ સપ્તાહનું આયોજન થાય છે, એ સંગીત સંકલ્પ સપ્તાહમાંથી પણ આપણે અવસર આપતા હોય છે યુવા કલાકારોને કે તેઓ પણ પોતાની પ્રસ્તુતિ સપ્તકના આંતરરાષ્ટ્રીય મંચ પર પણ આપી શકે. તો આ વખતે એ કેટેગરીમાંથી કોણ પરફોર્મ કરી રહ્યું છે એ વિશે કંઈ માહિતી આપશો અમને?
હા, સંગીત સંકલ્પ સપ્તાહનો હેતુ જ એ છે કે યુવા કલાકારોને મંચ મળે, એ લોકો ત્યાંથી આગળ ઓર વધારે આગળ વધે.
જે પરફોર્મન્સીસ સંગીત સંકલ્પ સપ્તાહમાં થતા હોય છે એમાંથી જે ઉડીને આંખે વળગે એવા પરફોર્મન્સીસ હોય એ જ્યુરી બેસીને નક્કી કરે કે આ પરફોર્મન્સીસ છે એ એટલા વધારે સારા છે કે એને એનાથી ઉપરના મંચ ઉપર પણ સ્થાન મળવું જોઈએ. તો એમાંથી એવા બે પરફોર્મન્સીસ આ વખતે આપણા જે 43 સેશન્સ છે એમાંથી બે સેશન્સ એમના રહેલા છે. વહાને સિસ્ટર્સ કરીને છે, સંતુર અને સિતાર ડ્યુએટ છે અને ભાગ્યેશ મરાઠેજી છે, એમનું શાસ્ત્રીય ગાયન છે. એ બંને કલાકારો સંગીત સંકલ્પ સપ્તાહમાં આપણે પ્રથમ વખત સાંભળ્યા અને હવે એ લોકો અહીંયા પ્રસ્તુત આપશે.
જી સપનભાઈ, આપે જેમ કહ્યું કે આ 45મું સંસ્કરણ છે તે વિદુષી મંજુ મહેતાજી અને ઉસ્તાદ ઝાકિર ખાન સાહેબને ડેડિકેટ કરવામાં આવે છે, તો વિદુષી મંજુ મહેતાજી તો કો ફાઉન્ડર પણ છે સપ્તકના, તો એમને જે ડેડિકેટ થયેલું છે સપ્તક, એમાં સિતાર વાદનને લઈને કોઈ દર્શકોને જણાવી શકશો કે કોઈ ઇવેન્ટ એવી થઈ રહી છે, કોઈ બેઠક એવી થઈ રહી છે જેમાં સિતાર વાદન જે વિદુષી મંજુ મહેતાજીને ડેડિકેટ કરવામાં આવશે?
આખા ફેસ્ટિવલ દરમિયાન 7 દિગ્ગજ સિતાર વાદકો એમની પ્રસ્તુતિ આપવાના છે, ખાસ કરીને વિદુષી મંજુબેન મહેતાજીને ધ્યાનમાં રાખીને. અને એ લોકો અલગ અલગ ઘરાનાના છે, કોઈ એક ઘરાનાના નથી. જેમાં ઉસ્તાદ શુજાત ખાં સાહેબ, પંડિત શુભેન્દ્ર રાવ, ઉસ્તાદ શાહિદ પરવેઝ, પંડિત કુશલદાસ, આવા અનેક કલાકારો, સિતારવાદકો એમની પ્રસ્તુતિ આપવાના છે. અને જેમ કહ્યું એમ આ લોકો અલગ અલગ ઘરાનાને બિલોંગ કરે છે. એટલે મંજુબેને જે ઘરાનામાં તાલીમ લીધી એ જ ઘરાનાનું એકલું સિતારવાદન નથી થવાનું. એ એક ખાસ લાઇનઅપની એક વિશેષતા છે.
જી, હું આપને એ વધુ એક પ્રશ્ન પૂછવા માંગીશ, અમારો છેલ્લો પ્રશ્ન હશે આજના આપણા ડિસ્કશનનો, કે સપ્તક સાથે આપની જોડાયેલી કોઈ યાદગાર પળ કે કોઈ સંસ્મરણ જો વાગોળી શકો તો?
જેમ ક્લાસિકલ મ્યુઝિક એ એક જર્ની છે, જે અમને શીખવાડવામાં આવ્યું છે કે એ જર્ની છે, કોઈ એક સ્પેસિફિક જગ્યા નથી કે તમારે પહોંચવાનું છે. અને એ આપણે એમ કહેતા હોઈએ છીએ કે એ જર્નીનો આનંદ હોય છે, ના કે ખેડા, આણંદ કે બરોડા પહોંચવાનો.
જી
સપ્તક સાથે એટલા બધા એવા પળ છે કે એક તો યાદ રાખવા મુશ્કેલ છે કે આ સ્પેસિફિક પળ મારી માટે સપ્તકનો સૌથી સ્પેશિયલ હતો, એવું નથી.
જી.
Our journey has been special.
આપે ખૂબ સરસ વાત કરી કે યાત્રા સતત ચાલતી રહેવી જોઈએ. એવી જ સુરીલી યાત્રા અમદાવાદના રહીશો અને ગુજરાતના શાસ્ત્રીય સંગીતના ચાહકો બહુ જ જલ્દી માણવા જઈ રહ્યા છે 1થી 13 જાન્યુઆરી, અને એની સાથે જ 2025નું વર્ષ એ સુરીલું આપ સૌનું રહે એવી શુભેચ્છાઓ સાથે આપણે આજની આ ચર્ચા અહીંયા જ વિરામ લઈશું અને ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર. ખૂબ ખૂબ આભાર આપ બંને તજજ્ઞ મિત્રોનો.
Thanks.
Thank you.
Gajjubhai, શું થયું? શું થયું? કેમ આટલા આપો છો?
અરે ભાઈ, હું દાદરા ચડીને આવ્યો. સોસાયટીની કોન્સ્ટન્ટલી બિઝી આવે છે.
પણ કેમ?